જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. ઋષિ પરંપરા અનુસાર તારીખ બેનો વરસાદ વરહી રહ્યો. અમારા ખીલા પણ પલળી ગયા છે. સાદો શેડ છે. જય ગૌ માતા. સરવા માટે ઉતાવળી થાય છે. થોડુંક કસાલું પણ લાગી ગયું છે. દુબળી દેખાય છે અમારે ગોરલ. પડખે બાવળી ઊભી છે અમારી, લીલુડી બાવળ આડી છે, હમું જોઈ. આજનો વરસાદ તારીખ બેનો બહુ રાતનો હતો. વા સાથે અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. લીવડી ઊભી છે. ગંગા, નંદી, ગૌરી આડી છે બાવળીની. માકડ હમું જોઈ રહી છે કે મને છોડીને લઈને જાહે. હજી અડધો પોણો કલાકની વાર લાગશે. નંદી મહારાજને કસાલું લાગ્યું, મંગલાને પણ કસાલું લાગ્યું. અમારે ગૌરીને કાબર. આ અમારે સંજુ કાબર બે હુઈ ગઈ છે.
બધી ગૌ માતા ઊભી છે આરામથી. દૂધની બણીયું પણ ટીંગાઈ છે.